અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેની ઉજવણી દરેક લોકો અલગ અલગ રીતે કરી રહ્યા છે. જેમાં સુરત શહેરની વાત કરીએ તો હરિકૃષ્ણ મોડર્ન સ્કૂલ દ્વારા પણ આ રામ મંદિરની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. સુરત શહેરના વેલંજા સ્થિત આવેલ હરિકૃષ્ણ મોડર્ન સ્કૂલ દ્વારા અયોધ્યા રામ મંદિર નિર્માણ નિમિત્તે ભવ્ય રામોત્સવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને શ્રી રામ અને અયોધ્યાના રામ મંદિર વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી અને લોક જાગૃતિ માટે પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નવી શિક્ષણ નીતિ પ્રમાણેનું શિક્ષણ અને સંસ્કાર સાથે પાયાનું શિક્ષણ મળી રહે તે માટે બાળકોના ભવિષ્યનું નિર્માણ થાય તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો, સોસાયટીના રહીશો દ્વારા આ આયોજનમાં કરવામાં આવ્યું હતું. જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને ભાગ લીધો હતો. જેમાં તમામ બાળકોએ રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન જેવા અનેક પાત્રોમાં વેશભૂષામાં ઉપસ્થિત રહ્યા હતા અને રામ મંદિર અયોધ્યાના નિર્માણ નિમિત્તે સહકાર આપ્યો હતો.
જી બેન, તમારું નામ?
દીપ્તિ ફળદુ, હરિકૃષ્ણ મોડર્ન સંકુલ, પ્રિન્સિપાલ.
જી, આજે શું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે જ્યારે આખું BHARAT અને આખું વિશ્વ રામમય બની ગયેલું છે, તો અમારી સ્કૂલ પણ કેમ પાછળ રહીએ? અમે છેલ્લા એક મહિનાથી રામને લઈને જુદા જુદા પ્રોગ્રામો કરીએ છીએ. એની વક્તૃત્વ સ્પર્ધા હતી, ચિત્ર સ્પર્ધા હતી, એની સાથે અમે વક્તૃત્વ સ્પર્ધા રાખેલી અને આજે અમે વેશભૂષા રામ, સીતા, લક્ષ્મણ, શબરી જે કંઈ બનવું હોય તે બનીને આવે અને સરસ મજાની વેશભૂષાની સાથે આનંદ વાટિકા સોસાયટીની અંદર એક રેલી કાઢી અને એક સરસ નાટક અને પ્રશ્નોત્તરી, જેનાથી બાળકો જે સાંસ્કૃતિક વારસાથી દૂર થતા જાય છે તો એનાથી તે નજીક આવે અને આજે આખું વિશ્વ જ્યારે ઉત્સવ ઉજવે છે ત્યારે બાળકો પણ એનાથી ખૂબ જ પરિચિત થાય અને આપણી સંસ્કૃતિને સમજે. બસ આ જ શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન આજ અમારો એક હરિકૃષ્ણ મોડર્ન સંકુલનો ધ્યેય છે.
જી, જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓમાં કેવો માહોલ છે?
વિદ્યાર્થીઓને ખૂબ સરસ એનો પણ એટલો જ ઉત્સાહ છે. દરેકે દરેક બાલભવનના વિદ્યાર્થીને પણ ખબર છે કે બાવીસ તારીખે શું થવાનું છે, કેવી રીતના પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, આના વિશે એ પણ માહિતગાર છે. એની અંદર પણ એક ઉત્સાહ જોવા મળે છે.
જી, તમે લોકોને આ બાવીસ જાન્યુઆરી જે રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે તો એ બદલ શું કહેવા માંગશો?
એ બદલ લોકોને બસ એક જ અપીલ કે આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો વારસો આપણા બાળકો સુધી પહોંચે. આપણા ઘરનું વાતાવરણથી આપણા સ્કૂલનું વાતાવરણ, આપણા શહેરનું વાતાવરણ, આપણા દેશનું વાતાવરણ, કે રામ જે મર્યાદા પુરુષોત્તમ હતા એના જીવનમાંથી કંઈક ગુણો આપણી અંદર આવે અને આપણાની આપણો બદલાવ થાય. આપણી અંદર બદલાવ થશે તો દેશ શહેર અને શાળાનું વાતાવરણ ચોક્કસ બદલશે. બસ આ જ એક અપીલ છે કે આવા મર્યાદા પુરુષોત્તમના ગુણોને જીવનમાં લાવી અને આપણાથી જ એક શરૂઆત કરીએ અને સરસ મજાનો એક રામ રાજ્ય લાવવાનો પ્રયત્ન કરીએ.
જે તમે વિદ્યાર્થીઓને શું સંદેશો આપવા માંગશો?
વિદ્યાર્થીઓને બસ આ જ સંદેશ કે રામના ગુણોનું સિંચન એમના જીવનની અંદર થાય અને એમનું ઘડતર ખૂબ સરસ રીતે થાય. શિક્ષણને સંસ્કાર શોભાવશે તો એ સંસ્કારનો પાયો એની અંદર રોપાય. બસ આ જ એક સંદેશ છે.
Bureau report, V India news.